અને હાલમાં ફક્ત યુટ્યુબ થી નહીં પણ તે તેમના અનેક ધંધાઓથી હાલમાં કરોડોની કમાણી કરી રહ્યા છે તો દોસ્તો આજે આપણે જાણીશું કે તે સોશિયલ મીડિયામાંથી કેટલી જગ્યાએથી કમાણી કરે છે

દાનની વાત કરી રહ્યા છીએ એટલે આપણે અહી તેમના ટીમ મેમ્બરોની पर्सनल ચેનલોનો સમાવેશ કરતા નથી પછી દોસ્તો તે લોકો ફેસબુક ની અંદર પણ તેમના અલગ અલગ પેજમાં વિડીયો અને પોસ્ટ કરે છે જેમ કે જોઈએ તેમનો મેન પેજ છે એસબી ઓફિશિયલ બટન એસબી હિન્દુસ્તાની આવા ઘણા બધા તેમના પેજ ફેસબુક ની અંદર છે તો દોસ્તો આ તો આપણે વાત કરી ખાલી સોશિયલ મીડિયા ની પણ સોશિયલ મીડિયા સાથે સાથે તેમણે ઘણા બધા બિઝનેસ પણ ઉભા કર્યા છે જેમ કે જોઈએ તો હાલમાં આખા ગુજરાતમાં એક જ નામ ચાલે છે હરિભાની ચા અને હરિભાની ચાની ચાના કેટલી છે તો એસબી નું સનીના ફેન્સ ને ખબર જ છે પછી એમનો એક કેનો પણ બિઝનેસ છે જેનું નામ છે મફુ કાકાનું એટુ ગાયનું ઘી આ તો રહી ખાવા પીવાની વસ્તુઓની વાત પણ કેચનમાં પણ તેમનો અલગ જ ટહેલકો છે તેમનું એક શોપિંગ સેન્ટર છે જેનું નામ છે એસબી શોપિંગ આની અંદર તમને મેન જ્વેલરી અને લેડીઝ જ્વેલરી મળે છે અને આ બિઝનેસ ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે જોવા મળે છે ઓફલાઈન માટે તમે એસબી શોપિંગ સેન્ટરની મુલાકાત લઈ શકો છો અને ઘરે બેઠા ખરીદી કરવા ઈચ્છતા હોય તો તમે એસબી શોપિંગ એપ થી તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો અને પછી દોસ્તો તેમનું એક પાર્લર પણ છે જેનું નામ છે હરીબા પાર્લર અને તેમની સામે જે ચાઇનીઝ પણ વેચે છે જેનું નામ છે વન વે ચાઇનીઝ પછી દોસ્તો તેમનો કપડાનો પણ બિઝનેસ છે જેમાં તમને હાલની તારીખમાં મેન્સ વેર એટલે કે છોકરાઓના કપડા જોવા મળે છે પછી તે